જય અંબે, જય ભોલે. જો આજે આપણે શું બનાવવાના છીએ? રાગીના લોટની રોટલી. તો આ રાગીનો લોટ છે, આ થોડુંક મીઠું છે અને આ ઘી છે, બરાબર? હવે આને બનાવવામાં કેવી રીતે બનાવવાની હોય છે? પાણી ગરમ કરવું પડશે, ઉકળે એવું પાણી ગરમ કરવાનું છે અને એમાં એક ચમચી ઘી નાખશું અને થોડું મીઠું નાખશું. તો ચલો હવે બનાવવાનું ચાલુ કરીએ. જો આ પાણી ગરમ કરવા મૂક્યું છે, પાણી ઉકળે, ખાસું ઉકાળવાનું, પછી પરપોટા વળે ને પછી આપણે લોટ નાખવાનો રાગીનો. પછી એને જેમ ખીચું બાફે ને એ રીતે હલાવવાનો. અને માપમાં જો એક એક વાટકી લોટ છે રાગીનો, તો આપણે બે વાટકી જેટલું આશરે પાણી લીધું છે એ રીતે. રાગીના લોટની રોટલી ખાવાથી ઘણા બધા ફાયદા થાય છે કે આમાંથી એક કેલ્શિયમ બહુ મળે છે, પછી લોહી પણ બને છે સારું એવું, અને ચામડી લીસી થાય છે. એવા બધા ફાયદા છે ઘણા. જો હવે પાણી ઉકળી ગયું છે, હવે આપણે અંદર લોટ નાખી દઈએ. જુઓ, લોટ નાખી દીધો છે આ રીતે. હવે એને હલાવી દઈએ વેલણથી. ગેસ બંધ કરી દીધો છે આપણે. હવે જો હવે થાળીમાં કાઢી લીધો છે લોટ, ઠંડો થાય એટલે આપણે હવે એને દસેક મિનિટ માટે મૂકી રાખવાનો છે, પછી રોટલી બનાવવાની. દસ પંદર વીસ મિનિટ સુધી મૂકી રાખશું, પછી રોટલી બનાવીશું. હજુ લોટ થોડો ગરમ છે, થોડી વાર પછી કરીએ. જો પંદર વીસ મિનિટ થઈ ગઈ છે, હવે આપણે આના મસળી રોટલી બનાવી લઈશું. થોડુંક તેલ લીધું, તેલ લઈને મસળી લેવાનું.
જો હવે રોટલી વણી લઈશું. જો આપણે નાની રોટલી વણી લીધી છે, હવે શેકી નાખીએ એને. જો હવે આને આપણે શેકી લઈએ. ધીમા ગેસે શેકી લઈએ. જો ફેરવી દીધી છે આને. જો રોટલી આપણે નાની બનાવી છે, પણ દબાવવાથી એને ફૂલે છે. જો આ રીતે દબાઈએ છીએ ને એટલે રોટલી ફૂલે છે. જુઓ, આપણા રાગીની રોટી તૈયાર થઈ ગઈ છે. આને હવે ગમે તે બટાકાના શાક સાથે અથવા બીજા લીલા શાકભાજી સાથે પણ ખાઈ શકાય. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.